Gujarat government job. દોસ્તો, વિડીયોમાં આગળ વધીશું એના પહેલાં ઘણી નવી નવી અપડેટો આવી છે, જેમાં સૌથી પહેલાં સમાવેશ આવે છે ગુજરાત ગૌણ સેવા ભરતી મંડળ એટલે કે જીએસએસબી. ગઈકાલે લગભગ સાતથી આઠ મહત્વપૂર્ણ નવી અપડેટો આવી છે. શોર્ટમાં વિડીયો બનાવ્યો છે. રિક્વેસ્ટ કરીશ કે વિઝિટ કરીશું અને જોઈ લેશો. વિદ્યા સહાયક ભરતી, આ ઉપરાંત લોકરક્ષક કોન્સ્ટેબલ પોલીસ ભરતી, જુનિયર ક્લર્કની કાયમી ભરતીની ખૂબ જ મોટી જાહેરાતો આવી છે. દોસ્તો, તમારા માટે સ્પેશિયલી આ વિડીયો બનાવીને મૂક્યો છે. ફટાફટ જઈને એકવાર વિઝિટ કરજો, ચેક કરજો. આ ઉપરાંત માર્ગ અને મકાન વિભાગની અંદર પણ ખાસ વિઝિટ કરજો. ભરતીની જાહેરાત ખૂબ જ મોટી આવી છે અને એ ભરતી આવી છે સ્થપતિ નગર નિયોજન કચેરીની અંદર. રિક્વેસ્ટ કરીશ કે જોઈ શકશો. વન વિભાગની અંદર પણ ફોરેસ્ટ ગાર્ડની એકસો સત્તાવન જગ્યા ઉપર ભરતી આવી છે. તો જે મિત્રો આ ભરતીમાં ઇન્ટરેસ્ટેડ છે, ખાસ કરીને ભરતીમાં જરૂરથી અરજી કરજો. બીજા સુધી પણ આ માહિતી પહોંચાડજો. દોસ્તો, આગળ વધીશું અને વાત કરીએ Gpssb એટલે કે ગુજરાત પંચાયત સર્વિસ સિલેક્શન બોર્ડ, ગુજરાત પંચાયત વિભાગની. ગુજરાત પંચાયત વિભાગ તરફથી આજે બાવીસ ઓગસ્ટના રોજ મહત્વપૂર્ણ અપડેટ આવી છે. Gpssb dot Gujarat dot gov dot ઇનની official website પર પંચાયત વિભાગની તૈયારી કરતા ઉમેદવારો અથવા પંચાયત વિભાગની ઓફિશિયલ વેબસાઇટ પર આવનાર અપડેટ મેળવવા માંગતા ઉમેદવારો આપણા વિડીયોને અંત સુધી જોવે, જેથી જરૂરી માહિતી તમારા સુધી પહોંચતી રહે. સ્ક્રીન પર અવેલેબલ છે Gpssb dot Gujarat dot gov dot ઇનની official website પર સ્ક્રોલ કરીને નીચે જઈશું અને વ્યૂ ઓલ પર ક્લિક કરીએ તો જેથી કરીને તમને જેટલી પણ મહત્વપૂર્ણ અપડેટ હાલ આવી છે તેની અપડેટ અને લિસ્ટ મળી જશે. તો દોસ્તો, આજે આગે આજે બાવીસ ઓગસ્ટ છે. એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલની ભરતી બાબત ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ આવી છે. પીડીએફ એકવાર ડાઉનલોડ કરી લઈશું. આ પીડીએફની અંદર શું માહિતી આપવામાં આવી છે નોટિફિકેશનના અંદર, એના બાબત એક નજર કરીશું. તો ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ, ગાંધીનગર તરફથી જાહેરાત ક્રમાંક પંદર, અધિક મદદનીશ ઇજનેર સિવિલ સંવર્ગના ઉમેદવારો માટે અગત્યની સૂચના છે. આ નોટિફિકેશન અંતર્ગત જાહેરાત પચીસ માર્ચ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાતના પેરાગ્રાફ નંબર ઓગણીસ પોઈન્ટ ત્રણમાં સિલેબસના મુદ્દા નંબર ચાર, questions assessing the requisite knowledge for the job and technical knowledge with regard the education ક્વોલિફિકેશનનું માધ્યમ અંગ્રેજી નિયત કરવામાં આવેલું હતું. પંચાયત, ગામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના પત્ર ક્રમાંક પ્રમાણે જાહેરાત ક્રમાંક પંદર અન્વયે અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ત્રણના ટેકનિકલ વિષયના પ્રશ્નો ગુણ પંચોતેરની ભાષા ગુજરાતી અને અંગ્રેજી એમ બંને માધ્યમમાં લેવા બાબત નિર્ણય થયેલ છે. હવે સદર ટેકનિકલ વિષયના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી બંને માધ્યમમાં લેવામાં આવશે, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની છે. તો આ ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય ગુજરાત સરકારનો છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, બીજા સુધી શેર કરો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય.